આટલા દી તો આવી પણ હવે નહીં આપી મત ખૂબ જ સત્તર વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયો આવ્યા હતા તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી અને અમે એ લોકોને કીધું કે અમે માધા પર ચોકડી જામ કરશું એ લોકોએ કીધું કે એ પહેલાં પાણી આવી જશે પણ તોય પાણી આવ્યું દ્વારા પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય અને કોઈ બુજર હોય ગઈઠા હોય તો એ કેવી રીતે ભરે બસ પાણીની લાઈન આપો બીજી કાંઈ નહીં ની તરમે માધા પર ચોકડી જામ કરશું